તે મારા ભાભી થાય છે તે મમ્મી પાસે બેઠા હતા અને રડતા પણ હતા તે મારા મમ્મીને તેના સાસરીયાઓ કેવી રીતે અત્યાચાર ગુજારતા તે જણાવતા હતા અને અંતે તે તેના પતિનું ઘર છોડીને પાછા આવતા રહ્યા હતા ત્યારે ભાભીની ઉંમર લગભગ મારા જેટલી જ હતી અને અત્યારે તે મારા કરતાં બે ત્રણ વર્ષ મોટા છે થોડી વાર માટે ભાભીની વ્યથા સાંભળીને હું પણ ભાવુક થઈ ગયો હતો મારા મનમાં વિચાર આવ્યા હતા કે તેને આટલી નાની ઉંમરે આટલું બધું સહન કર્યું છે અને તેના જીવનમાં હજુ ઘણો લાંબો સમય પસાર કરવાનો બાકી છે અચાનક ભાભીનું ધ્યાન મારા પર ગયું અને તે મારી સાથે વાત કરવા લાગ્યા અમે બંને સરખી ઉંમરના હતા તેથી અમે વાત કરવા લાગ્યા ભાભી અમારા ઘરે ઘણા દિવસ માટે રોકાણા હતા અને અમે બંને ધીમે ધીમે દોસ્તની જેમ વાત કરવા લાગ્યા અમે સાથે માર્કેટ પણ જતા હતા ઘરીવાર કલાકો સુધી અગાશી પર બેસીને એકબીજા સાથે અમારા વિચારો વિશે વાત કરતા અને સમય ક્યાં જતો રહે તેની અમને ખબર જ ન પડતી આમ ભાભી મારાથી ક્યારે આકર્ષિત થઈ ગયા તેની મને ખબર જ ન પડી હવે તે મને પોતાની તરફ ખેંચવા માટે અવનવા પ્રયાસો કરવા લાગ્યા તેને મારી સાથે ખૂબ જ આનંદ કરવો હતો મેં લાંબો સમય સુધી તેમની અવગણના કરી પરંતુ એક ક દિવસ મારી હાર માની લેવી પડી મમ્મી પપ્પા ને એક લગ્ન પ્રસંગ માં જવાનું હતું એટલે તેણે મારી જવાબદારી ભાભી ને સોંપી ભાભી ને આજે મને કરવાનો મોકો મળ્યો હતો મમ્મી પપ્પા બહાર ગયા અને ભાભી મારા રૂમ માં આવી ગયા આજે તેનો મૂડ થોડો અલગ હતો

फरी मर्शु एक नवा वीडियो में क्या सुधी आवजो वीडियो पूरो जवाब बदल तमो खूब खूब धन्यवाद